નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર મિત્રો, અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો રાજ્ય સરકારે કમોસમી વરસાદથી થયેલા વ્યાપક પાક નુકસાન સામે ખેડૂતોને મોટી રાહત આપતા 10,000 કરોડના ઐતિહાસિક કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે. આ પેકેજ ગુજરાતના ઇતિહાસમાં પાક નુકસાની માટે જાહેર થયેલું સૌથી મોટું પેકેજ છે. આ સહાય પિયત અને બિન પિયત પાક માટે એક સમાન ધોરણે તમામ પાક માટે 2 હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર દીઠ 22,000 રૂપિયા ચૂકવાશે, જેમાં રાજ્યના 16,500થી વધુ ગામના લાખો ખેડૂતોને આ સહાયનો લાભ મળશે. મિત્રો, આખા ગુજરાતમાં ફોર્મ ભરવાનું ચાલુ છે. કેટલા દિવસ ફોર્મ ભરાશે? તો સહાય મેળવવા માટે 14 તારીખથી આગામી 15 દિવસ સુધી ઓનલાઈન તમે અરજી છે કરી શકો છો. ક્યાં અને કોણ ફોર્મ ભરી શકશે? તો કે કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર ખેડૂતને અરજી કરવા માટે વીસીઈ અને વીએલઈ મદદરૂપ થશે. કેટલી સહાય મળવા પાત્ર રહેશે? હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે, જે 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. જે ખેડૂત પાસે 2 હેક્ટર જમીન હોય તો તેમને 44,000 રૂપિયા મળવા પાત્ર રહેશે. કેટલા કાગળિયા જોઈશે ફોર્મ ભરતી વખતે? તો આધાર કાર્ડ, 7/12/8 એની નકલ, પાસબુક છે, વાવેતરનો દાખલો છે, સંયુક્ત કિસ્સામાં સહમતિ પત્ર છે. ક્યારે પૈસા મળશે? તો કૃષિ મંત્રીએ એમ પણ જણાવ્યું છે કે નિયમો અનુસાર પાત્રતા ધરાવતી અરજીઓ જેમ જેમ આવતી જશે તેમ તેમ તેમની ચકાસણી બાદ તાત્કાલિક સહાય છે એ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. અને મિત્રો, આ માટે ખેડૂતોએ એક પણ રૂપિયા છે એ ફોર્મ ભરતી વખતે ચૂકવવા નહીં પડે, કારણ કે નિઃશુલ્ક સેવા છે એ જાહેર કરવામાં આવી છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો કયા ખેડૂતોને હવે નહીં મળે આગામી હપ્તો? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તાને લઈને વિલંબ અંગે ખેડૂતોમાં ફેલાયેલી મૂંઝવણને દૂર કરવા કેન્દ્ર સરકારે પરિસ્થિતિ સ્પષ્ટ કરી છે. સત્તાવાર વેબસાઇટ પર જારી કરાયેલા એક નિવેદન મુજબ વિલંબનું મુખ્ય કારણ રાષ્ટ્રવ્યાપી સફાઈ ઝુંબેશ એટલે કે સઘન ચકાસણી પ્રક્રિયા છે. અહેવાલો મુજબ અત્યાર સુધીમાં 35 લાખથી વધુ નામો લાભાર્થી યાદીમાંથી દૂર કરવામાં આવ્યા છે. સરકારે સ્પષ્ટ કહ્યું છે કે આ રાષ્ટ્રવ્યાપી ચકાસણી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી હપ્તો જારી કરવામાં આવશે નહીં. સાથે સાથે મિત્રો, જાણીએ કે હવે ખેડૂતોના ખાતામાં ટૂંક સમયમાં જમા થશે રૂપિયા 2000ના બદલે 4000 રૂપિયાનો હપ્તો. આ વર્ષે ઓગસ્ટ મહિનામાં અંદાજે 10 કરોડ ખેડૂતો પીએમ કિસાન યોજનાના લાભાર્થી હતા. જોકે સરકારે કેવાયસીમાં વિસંગતતાનો અથવા તો પાત્રતા માપદંડોનો ઉલ્લંઘન ને કારણે લાખો ખેડૂતોના હપ્તા રોકી દીધા હતા. જે ખેડૂતોને અધૂરી કેવાયસી જેવી ટેકનિકલ કારણોસર 20મો હપ્તો મળ્યો નથી, તેમને બાકીના 2000 રૂપિયા આગામી એટલે કે 21મા હપ્તા સાથે આપવામાં આવશે. આનો અર્થ એ થાય છે કે ઘણા ખેડૂતો એવા હશે કે જેમણે પીએમ કિસાન લાભ તરીકે તેમના ખાતામાં 4000 રૂપિયા એટલે કે 20મો અને 21મો હપ્તો બંને છે એક હારે ટ્રાન્સફર કરવામાં આવશે. તો ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં છે એ રૂપિયા 2000નો 21મો હપ્તો પણ જમા થશે, પરંતુ હજુ સુધી સરકાર દ્વારા કોઈ ઓફિશિયલી તારીખ જાહેર કરવામાં આવી નથી. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત, એક વીઘે 12,500 અને ટોટલ 65,000 રૂપિયા સુધીનો લાભ ખેડૂતોને મળશે. રાજકોટ જિલ્લા સહકારી બેંક લિમિટેડ દ્વારા એક મહત્વપૂર્ણ અને ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે, જેના માટે બેંક કે ખાસ કરીને કૃષિ લોન યોજનાની જાહેરાત કરી છે. બેંક દ્વારા રાજકોટ તેમજ મોરબી જિલ્લાના મંડળી મારફતે ધિરાણ લેતા અંદાજે 2,25,000 ખેડૂતો સભાસદો માટે કુલ 1300 કરોડ રૂપિયાની માતબર રકમની જોગવાઈ કરી છે, જે અંતર્ગત હેક્ટર દીઠ 12,500 અને વધુમાં વધુ 65,000 રૂપિયાની કૃષિ લોન આપવામાં આવશે. ખેડૂતો વતી રૂપિયા 100 કરોડના ખર્ચ એક બેંક ભોગવશે. આ યોજના હેઠળ ખેડૂતને 0% વ્યાજ દરે લોન આપવામાં આવશે, કારણ કે બેંકને થનારા અંદાજે 100 કરોડનો ખર્ચ છે એ ખેડૂત વતી બેંક પોતે ભોગવશે. આ મામલે જિલ્લા બેંકના યુવા ચેરમેન જયેશ રાદડિયાએ નિર્ણય લીધો અને જણાવ્યું હતું કે જિલ્લા બેંક હંમેશા ખેડૂતોની પડખે ઊભી રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર કે મોદી સરકારમાં મોંઘવારી વધી. મોંઘવારી મામલે કોંગ્રેસે સાંસદ રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાધ્યું અને ટ્વિટર કર્યું કે મોદી સરકારમાં પેટ્રોલ 31 રૂપિયાએ લીટર મોંઘું થયું છે, 66થી 97 રૂપિયા પ્રતિ લીટર થયું છે. ડીઝલ 52 રૂપિયાથી લઈને 90 રૂપિયા પ્રતિ લીટર થયું છે. સિલિન્ડર 410થી મોંઘો થઈને 1003 રૂપિયા થયો છે. લોટ 20થી લઈને 40 રૂપિયા પ્રતિ કિલો, કઠોળ 80થી લઈને 210 રૂપિયા પ્રતિ કિલો થયું. દૂધ 30થી લઈને 66 રૂપિયા પ્રતિ લીટર થયું છે. લોકોને મોદી સરકાર હવે મોંઘી પડી છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે આજથી નવા નિયમો લાગુ. જો તમે વારંવાર હાઈવે પર મુસાફરી કરો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. 15 નવેમ્બરથી જ ટોલ પ્લાઝા પર એક નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે, જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડશે. જો તમારા વાહનમાં ફાસ્ટેગ નથી અથવા તો ટેગ નિષ્ફળ જાય છે તો તમને ભારે દંડનો સામનો કરવો પડશે. જોકે સરકારે ડિજિટલ ચૂકવણી કરાવનાર માટે નોંધપાત્ર છૂટની જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારે નેશનલ હાઈવે નિયમો 2008માં સુધારા કર્યા અને નવા નિયમો લાગુ કર્યા. આ નિયમ હેઠળ જો કોઈ વાહન ચાલક માન્ય ફાસ્ટેગ વગર ટોલ પ્લાઝામાં પ્રવેશ કરે છે અને રોકડ ચૂકવણી કરે છે તો તેમની પાસેથી બમણો ટોલ વસૂલવામાં આવશે. જોકે જો તે જ વાહન ચાલક યુપીઆઈ અથવા તો ડિજિટલ ચૂકવણી કરે છે તો તેમને ટોલ ફીનો 1.25 ગણો ચાર્જ છે એ ભોગવવો પડશે. પરિણામે વાહન ચાલકોને હવે રોકડ કરતાં ડિજિટલ ચૂકવણીથી ઓછો ખર્ચ થશે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર, 300 યુનિટ મફત વીજળી દર મહિને મળશે. આજકાલ વીજળીના વધતા જતા બિલ અને સતત વધી રહેલા દરો સામાન્ય પરિવારો માટે મોટો બોજ સાબિત થઈ રહ્યો છે. આ સમસ્યાના લાંબા ગાળાના ઉપાય છે પીએમ સૂર્યઘર યોજના, જેના માધ્યમથી સરકાર ઘર આંગણે સોલાર પેનલ લગાવવાની સબસિડી આપે છે. અને આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે લોકો પોતાના ઘરમાંથી વીજળીનું ઉત્પાદન કરી શકે અને બિલમાં નોંધપાત્ર બચત કરી શકે. 3 કિલો વોલ્ટ સોલાર સિસ્ટમમાંથી 300 યુનિટ વીજળીનું ઉત્પાદન થશે અને તમને દર મહિને 300 યુનિટ મફત વીજળી મળશે અને આશરે 12થી 15 હજાર રૂપિયા સુધીની તમે બચત કરી શકો છો. એટલે કે મિત્રો, જો વીજળી વધુ હોય તો તમે સરકારને પરત એ વીજળી આપી શકો છો, જેના કારણે તમારે દર મહિને 12થી 15 હજાર રૂપિયાની દર મહિને આવક પણ થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર, 5 નવી યોજના શરૂ થઈ ગઈ છે. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધા પેન્શન, આ યોજના હેઠળ 60 વર્ષ અને તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવે છે. જેમાં બીપીએલ પરિવારો છે, જેમની ઉંમર 60થી લઈને 69 વર્ષ છે, તો એમને દર મહિને 200 રૂપિયા આપવામાં આવે છે. તેમજ 80 વર્ષ કે તેથી વધુ ઉંમરના જે વૃદ્ધ લોકો છે એમને 500 રૂપિયા આપવામાં આવે છે. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વિધવા પેન્શન યોજના, જે 40થી 79 વર્ષની વયની જે વિધવા છે એ બીપીએલ પરિવારના સભ્ય હોય તો તેમને દર મહિને 300 રૂપિયાને 80 વર્ષ કે તેથી વધુની ઉંમર હોય તો દર મહિને 500 રૂપિયા મળશે. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વિકલાંગતા પેન્શન યોજના, જેમાં ગંભીર અથવા બહુવિધ અપંગતા ધરાવતા 18થી 79 વર્ષની વયના બીપીએલ પરિવારોને દર મહિને 300 રૂપિયા મળે છે. 80 વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિ હોય તો તેમને 500 રૂપિયા દર મહિને મળશે. અન્નપૂર્ણા યોજના, આમાં પાત્રતા ધરાવતા અને પેન્શન ન મેળવતા વૃદ્ધોને દર મહિને 10 કિલો મફત અનાજ મળશે. રાષ્ટ્રીય કુટુંબ લાભ યોજના, જો બીપીએલ પરિવારના 18થી 59ના કમાતા સભ્યોનું અવસાન થાય તો પરિવારને 20,000 રૂપિયા એક સાથે સહાય છે મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો દીકરીના લગ્ન સમયે સરકાર આપે છે 12,000 રૂપિયા. શું તમને આ યોજના વિશે ખબર છે? આ યોજનાનું નામ છે કુંવરબાઈ મામેરુ સહાય યોજના. અનુસૂચિત જનજાતિના પુખ્ત વયની કન્યાના લગ્ન પ્રસંગે 12,000 રૂપિયાની આર્થિક સહાય મળશે. ગરીબ પરિવારની દીકરીઓ માટે gujarat સરકારે કુંવરબાઈ મામેરુ સહાય યોજના શરૂ કરી છે, જેમાં દીકરીઓના લગ્ન સમયે આર્થિક સહાય આપવામાં આવે છે. ત્યારે આ સહાય વિશેષની માહિતી મેળવીએ તો gujarat રાજ્યમાં ગરીબ પરિવારની દીકરીઓના કલ્યાણ માટે આર્થિક રીતે મદદરૂપ થવાના ઉદ્દેશ સાથે કુંવરબાઈનું મામેરું યોજના ઘણા સમયથી કાર્યરત છે. આ સરકારી યોજના લગ્ન કરવા જઈ રહેલી દીકરીઓ માટે છે. ગરીબ પરિવારની દીકરીના લગ્ન માટે આર્થિક રીતે સહાય આપવા માટે આ યોજનાની શરૂઆત થઈ છે, જેમાં 12,000 રૂપિયા મળે છે. નબળા વર્ગની દીકરીઓને આ યોજના અંતર્ગત સહાય મળે છે. કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત એસસી વર્ગની કન્યા છે, ઓબીસી વર્ગની દીકરીઓ છે અથવા તો આર્થિક રીતે નબળા પરિવારની દીકરીઓ છે કે જેમને લગ્ન કર્યા પછી આ સહાય યોજના અંતર્ગત લાભ મળવા પાત્ર રહેશે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ayushman card હોવા છતાં જો હોસ્પિટલની અંદર એ ayushman card ન હાલે તો તમે ફરિયાદ નોંધાવી શકો છો, કારણ કે તમારી પાસે ayushman card છે, હોસ્પિટલની અંદર ayushman card હાલે છે અને હોસ્પિટલનો સ્ટાફ હાનાકાની કરે છે તો તમે એમના વિરુદ્ધ ફરિયાદ છે એ નોંધાવી શકો છો. જો તમારી પાસે ayushman card છે, તમે હોસ્પિટલમાં એડમિટ થયા છો અને હોસ્પિટલના સંચાલકો દ્વારા તમારી પાસે પૈસા માંગે છે તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમે તેમની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી શકો છો. હેલ્પલાઇન નંબર આપવામાં આવ્યો છે 14555, એમાં તમે કોલ કરીને ફરિયાદ નોંધાવી શકો છો. આ નંબર પર કોલ કરીને તમારે અમુક જાણકારી આપવી પડશે, જેમ કે તમે કયા હોસ્પિટલમાં એડમિટ થયા હતા, કઈ તારીખે તમે એડમિટ થયા હતા, તમને કઈ તારીખે રજા આપવામાં આવી છે, તમારા આયુષ્માન કાર્ડનો નંબર, તમારા પાસેથી કેટલા પૈસા માંગવામાં આવ્યા છે તેવી વિગતો છે તમારી પાસે માંગી શકે છે. તો ખાસ મિત્રો, ayushman card ધારકો માટે પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો એક તરફ સિંગતેલના ભાવમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, તો સૌથી વધુ નુકસાન તો મગફળીના પાકને થયું છે ને, ત્યારે ધીરે ધીરે ખાદ્ય તેલ પર તેમની અસર જોવા મળી. રાજકોટમાં ખુલતા બજારમાં સિંગતેલના ભાવમાં વધારો થયો, ખાદ્ય તેલના ભાવમાં થયો વધારો. ખુલતા બજારે એક સિંગતેલના ડબ્બે આશરે 30 રૂપિયાનો વધારો થતાં ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાયું છે. હજુ પણ મિત્રો, આવનારા દિવસોમાં હજુ પણ સિંગતેલના ભાવમાં વધારો થઈ શકે તેવું નિષ્ણાંતો દ્વારા છે એ જાણકારી મળી રહી છે. તો મિત્રો, શું ખરેખર સિંગતેલના ભાવમાં હજુ પણ વધારો થશે? અત્યારે સિંગતેલનો ડબ્બાનો ભાવ અત્યારે 2510 રૂપિયા આસપાસ છે. આજથી 15 દિવસ પહેલાં સિંગતેલનો ભાવ 2300 રૂપિયા હતો. હજુ પણ દિવસે ને દિવસે સિંગતેલના ભાવમાં વધારો થઈ રહ્યો છે.